મોરબીથી પચીસ કિલોમીટર દૂર આવેલા જીવાપર ગામે લક્ષ્મી નારાયણ મંદિરનો અને મહાદેવ મંદિરનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. મોરબીથી પચીસ કિલોમીટર દૂર આવેલા છસોથી સાતસો જનવસ્તી ધરાવતા પંખીના માળા જેવું નાના ગામ જીવાપર ગામે લક્ષ્મી નારાયણ મંદિરનો અને મહાદેવ મંદિરનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો, જેમાં મૂળ જીવાપર ગામના અને વર્ષોથી બહાર ગામ સ્થાયી થયેલા લોકો પોતાનું વતન છે તેવું માનીને દરેક પરિવારો જીવાપર ગામમાં આવ્યા હતા અને જ્યારે ગામમાં એક ગોકળિયું ગામ જેવું વાતાવરણ ખડું થયું હતું. આ બાબતે વાત કરીએ તો જીવાપર ગામે મુખ્ય વસ્તી સતાવાળા પટેલ કડિયા સમાજના લોકોની વસ્તી છે. આ ઉપરાંત ભરવાડ, દલિત, પૂજારી, વાણંદના એક બે ઘર તો ખરા જ. ગામનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન. ત્યારે અનિયમિત વરસાદથી ખેતી પાયમાલ થઈ અને અન્ય ધંધાની શોધ માટે પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં કડિયા સમાજના લોકોએ ગામ છોડ્યું, જેઓ મહત્તમ સુરતમાં સ્થાયી થયા અને અઢળક કમાયા. આ જ પ્રમાણે સતાવાર સમાજ અને પટેલ સમાજના પરિવારોએ ગામ છોડ્યું, તેઓ અમદાવાદ, મોરબી, જામનગર, રાજકોટમાં સ્થાયી થયા અને તેઓ પણ ખૂબ જ સારું કમાયા છે. આ તમામ લોકોએ ગામના લક્ષ્મીનારાયણ મંદિરમાં મહત્તમ ફાળો આપ્યો છે અને પોતાનો જ પ્રસંગ હોય તેવું માનીને તમામ લોકો સહપરિવાર પધાર્યા હતા. ત્રણ દિવસના યજ્ઞનું કામ ભૂદેવોએ પૂજન વિધિ કરાવી અને છેલ્લે શ્રીફળ હોમીને કાર્યક્રમ જાહેર કર્યો. એકંદરે આ ગામમાં નાનેથી મોટા થયેલા તમામ લોકો એકબીજાને મળીને ખુશી વ્યક્ત કરી હતી. અહીં એ વાત જણાવી દઈએ કે કોઈ આડા દિવસે જીવાપરમાં જાવો તો એકલ દોકલ મોટી ઉંમરના લોકો જોવા મળશે. આ મંદિરનું ધર્મ કાર્ય હોય દૂર દૂરથી લોકો પોતાના વતનમાં આવ્યા હોય ગામ ભર્યું ભર્યું લાગતું હતું. Report by Shrikant Patel, Morbi.